મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક નાનકડી આધ્યાત્મિક રચના રજૂ કરું છું. હોવાપણાની વાત છે. ફિઝિકલ એક્ઝિસ્ટન્સની વાત નથી, ડિવાઇન એક્ઝિસ્ટન્સની વાત છે. બધું છૂટશે, જાણનાર રહેશે. તો હોવાપણામાં હું બરાબર, હોવાપણામાં હું બરાબર, હોવાપણામાં છું બરાબર. કે હોવાપણામાં હું બરાબર, હોવાપણામાં છું બરાબર. તો વર્તમાનની હાજર ક્ષણમાં જો તમે હોવાપણામાં હો તો તમે હોવાપણામાં છું બરાબર જ છો. કે સમજ વિવેકે શાણપણે, સમજ વિવેકે શાણપણે ડહાપણમાં છું બરાબર. સમજ વિવેકે શાણપણે ડહાપણમાં છું બરાબર. કે હોવાપણામાં હું બરાબર, હોવાપણામાં છું બરાબર. કે વાસુદેવ સર્વમ ભાવમાં, વાસુદેવ સર્વમ ભાવમાં તું બરાબર, હું બરાબર. વાસુદેવ સર્વમ ભાવમાં હું બરાબર, તું બરાબર. હોવાપણામાં હું બરાબર, હોવાપણામાં છું બરાબર. કે જે છે તે છે એ છે જોવું હોવું. જે છે તે છે એ છે જોવું હોવું. હું જાણનારો છું બરાબર, હું જાણનારો છે બરાબર. જે છે તે છે એ છે જોવું હોવું. હું જાણનારો છું બરાબર. હોવાપણામાં હું બરાબર, હોવાપણામાં છું બરાબર. કે વર્તમાનની હાજર ક્ષણમાં, વર્તમાનની હાજર ક્ષણમાં ખરેખરો હું છું બરાબર. વર્તમાનની હાજર ક્ષણમાં ખરેખરો હું છું બરાબર. હોવાપણામાં છું બરાબર, હોવાપણામાં હું બરાબર. કે સ્વપ્ન કલ્પના એકરૂપતા, સ્વપ્ન કલ્પના એકરૂપતા માં હોવું તારું છું બરાબર.
તો તમે સ્વપ્ન કલ્પના એકરૂપતામાં વર્તમાનની હાજર ક્ષણમાં હોતા નથી એની વાત છે કે સ્વપ્ન કલ્પના એકરૂપતા માં હોવું તારું છું બરાબર. આપણે સામાન્ય રીતે છુની અવસ્થામાં જ રહીએ છીએ, હુંની અવસ્થામાં ભાગ્યે જ આવી શકીએ છીએ કે હોવાપણામાં હું બરાબર, હોવાપણામાં છું બરાબર. કે આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, બ્રાહ્મી સ્થિતિમાં છું બરાબર. આત્મનજી કે સુનો રે સાધો, હોવાપણામાં છું બરાબર. બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કર્યા પછી પણ તેનો મોહ ન આવે એવું ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે. નૈનામ પ્રાપ્ય વિમુહ્યતિ એસા બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્યમ. તો આ વાત છે. તો હોવાપણામાં હું બરાબર, હોવાપણામાં છું બરાબર. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.